આજે રક્ષાબંધનના દિવસે આપ સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના. રક્ષાબંધન એટલે એની શબ્દની અંદર જ રક્ષા સમાયેલી છે. આજના દિવસે આપણે બધા જાણીએ છીએ કે બેન છે એક સૂતરનો તાંતણો ભાઈના કાંડે બાંધી અને ઈશ્વર પાસે એવી પ્રાર્થના કરે છે કે મારા ભાઈને સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય હંમેશા આપજો. આવી જ રીતે ભાઈ છે એ પણ પોતાની બેન પાસેથી આ તાંતણો સ્વીકારી અને બેનના સુખ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ માટે, બેનના સુખ માટે હંમેશા પોતે વચનબદ્ધ બને છે. આજનો દિવસ છે ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો દિવસ. સંસારનો જો કોઈ શ્રેષ્ઠ સંબંધ હોય તો એ ભાઈ બહેનનો સંબંધ છે એવું માનવામાં આવે છે. ભાઈ બહેનનો જ્યારે પ્રેમની વાત કરવામાં આવે છે તો આજે એક વાત કરવી છે કે બેન એટલે શું? તો બેન એટલે એ વ્યક્તિ કે જેને જોતા જ, જેનો ચહેરો જોતા જ આપણા આખા દિવસનો થાક ઉતરી જાય. બેન એટલે એ વ્યક્તિ કે હંમેશા ભાઈની ભૂલનો પોતે સ્વીકાર કરી અને માતા પિતા પાસે ભાઈને છાવરતી એ બેન, એને બેન કહેવામાં આવે છે. બેન એટલે શું? તો બેન એટલે એ વ્યક્તિ કે જે સાસરે જાય છે ત્યારે પોતાની માંગ્યા વગર જ પોતાના પિતાની ઉપરનો મિલકતનો બધો જ હક કંકુ થાપા દ્વારા ભાઈને સોંપતી જાય છે. આ બેન છે. હંમેશા પોતાની જાતને દુખી કરશે, પણ ભાઈનું એક જરા સરખું પણ જો દુઃખ હશે તો એ બેન સહન નથી કરી શકતી. બેન એટલે ઝાંઝરનો ઝણકાર. બેન એટલે આંગણામાં તુલસીનો ક્યારો. હવે જ્યારે બેન સાસરે જાય છે ત્યારે પણ ભાઈની હંમેશા સુખ સમૃદ્ધિ પોતાના મનથી દૂર રહીને પણ ઈચ્છતી હોય છે. ઘણી વખત ઠેસ લાગે છે ત્યારે બેન હંમેશા ઠેસ પોતાને લાગે છે અને બોલે છે, "ખમા મારા વીરાને." તો ત્યારે એ વીરાનું રક્ષણ ઈચ્છે છે. ગમે તેવી સંજોગોમાં પણ જો ભાઈને કંઈ મુશ્કેલી હશે તો ગમે ત્યાં દૂર રહેતી હશે ત્યાંથી પણ દોડીને પહોંચશે અને તરત જ ઊભી રહેશે કે ભાઈ, તારે કંઈ પણ કામ હોય તો કહેજે, તારા માટે હું હંમેશા તૈયાર છું, તું જરાય મૂંઝાતો નહીં. આ બેન છે. બેનનું મહત્વ, બેનનું મૂલ્ય કદાચ ભાઈ આંકી જ ન શકાય, કેમ કે ભાઈ પ્રત્યેનો એનો જે પ્રેમ છે એ પ્રેમ ક્યારેય શબ્દોમાં આંકી શકાતો નથી. આવી જ રીતે આપણે જોયું કે સંસારનો શ્રેષ્ઠ સંબંધ એટલે ભાઈ અને બેન. તો ભાઈ એટલે શું? તો ભાઈ એટલે પિયરનો મોભ છે. જ્યારે પિતાનો પર્યાય બનીને ઊભો રહે છે. નાનો હોય ત્યારે બેનને છંછેડતો હોય, એને હેરાન કરતો હોય, એને રડાવતો હોય અને રડતી બેનને જોઈને આનંદ માણતો હશે, પણ જ્યારે સાસરે જતી બેન હોય ત્યારે એને રડતી જોઈ અને એની આંસુના બંધન તૂટી જાય છે. હંમેશા એવું કહેતો હોય કે તું સાસરે જઈશ ત્યારે હું રડવાનો જ નથી, પણ જેવી બેન પિયરનું પાનેતર અને સસરાની ચૂંદડી પહેરી ડોલીમાં બેસે છે ત્યારે એના આંસુને રોકવા માટેનો કોઈ સ્કોપ જ નથી હોતો, ત્યારે એના આંસુને કોઈ રોકી નથી શકતું. આ ભાઈ છે, મનમાં ઘણું બધું ઉપરથી નહીં દેખાવા છતાંય ભીતરની જે લાગણી છે એ ભીતર જ સમાવી અને હંમેશા બેનની પાસે ધ્યાન રાખે છે. જ્યારે બચપનમાં આનંદ માણતો હોય કે ભાઈ બેન રડે છે તો ખુશ થતો હશે, પણ સાસરે ગયા પછી જો એક આંસુનું ટીપું પણ બેનના આંખમાં હશે તો ત્યારે ભીતરથી ભાંગી પડે છે, તૂટી પડે છે. આ ભાઈ છે. તો આ ભાઈ અને બેનનો જે પવિત્ર પ્રેમ છે એ પ્રેમ હંમેશા ટકી રહે છે. ગમે ત્યાં બેન હશે, ગમે તે જગ્યાએ હશે, ગમે તેવા દિવસોમાં હશે, પણ છતાંય ભાઈ માટે હંમેશા પોતાની લાગણી વરસાવતી હોય છે. ઘણી વખત આપણે જોયું છે કે જ્યારે વાદળી ચડીને આવતી હોય તો બેન અને વરસતી હોય પોતાને ત્યાં, ત્યારે હંમેશા ભાઈને યાદ કરે અને વાદળીને કહે કે વાદળી વરસશે મારા વીરના ખેતરમાં જઈને. તો એના શ્વાસે શ્વાસે, બેનના શ્વાસે શ્વાસે ભાઈનો ઋણ સમાયેલું છે, ભાઈ પ્રત્યેનો પ્રેમ સમાયેલો છે અને સામે ભાઈ પણ બેન માટે ઘણું બધું કરે છે અને કરતો રહે છે. તો આ દિવસ છે એ બંનેનો પ્રેમનો દિવસ છે, પવિત્ર પ્રેમનો છે અને હંમેશા એ પ્રેમ ટકી રહે છે. કોઈ પણ સંજોગોમાં ક્યારેય એવું નથી સાંભળ્યું કે ભાઈ બહેનના પ્રેમમાં કોઈ દિવસ ઓટ આવી હોય. ભાઈ ભાઈના પ્રેમમાં ઓટ આવશે, બહેનો બહેનોના ક્યારેક કદાચ, પણ ભાઈ અને બહેનનો પ્રેમ એવો છે કે એ ક્યારેય છૂટો પડતો નથી. હવે આવી નાનકડી એવી આજે તમને એક વાત કહું કે નાના નાના ભાઈ બહેન હોય, લડતા ઝઘડતા હોય ત્યારે આપણને એમ થાય, પણ એની અંદરનો ભાવ શું હોય છે એ વાત આજે મારે તમને કરવાની છે. તો એક નાના બે ભાઈ બહેન હતા, રિયા અને રોનક. હવે બંને રમતા રમતા ઝઘડી પડે છે અને સામાન્ય ઝઘડો હોય છે, તો ઝઘડે છે અને પિતા પાસે રડતી રડતી રિયા જાય છે, ભાઈએ મને માર્યું. અને પિતા છે એ જોઈને પિતાને પણ ગુસ્સો આવે છે, ભાઈને બોલાવે છે, એની પાછળ દોડીને પકડી, કાન પકડીને લઈ આવે છે અને રૂમમાં પૂરી દે છે. આવું કહે છે કે આજે તો તને જમવા આપવાનું જ નથી. અને થોડો સમય થાય છે, કલાક, એટલે પિતા રિયાને ગોતે છે કે ચાલ જમવાનું બની ગયું છે, ક્યાં ગઈ? બધી જગ્યાએ જોવે છે પણ ક્યાંય રિયા એને મળતી નથી. હવે થોડી વાર પછી એને પણ થાય છે કે લાવ જઈએ જો કે રોનક શું કરે છે, અંદર પૂરેલો છે. એટલે સેજ બારી ખોલીને જોવે છે તો અંદર રિયા થાળી, જમવાની થાળી લઈ અને ભાઈને વિનંતી કરે છે કે ભાઈ જમી લે. હવે એ ભાઈ છે ના પાડે કે નહીં, હું નહીં જમું. ત્યારે આ રિયા કહે છે કે ભાઈ તું જમી લે, તું નહીં જમતો હું પણ નહીં જમું. અને બંને એકબીજાને ગોળીઓ ખવડાવતા હોય. આવું દ્રશ્ય જ્યારે જોવે છે ત્યારે એના પિતાને પણ આંખમાં આંસુ આવી જાય છે. તો આ પ્રેમ છે, એ ભાવ, આ ભાવ છે, આ પ્રેમ છે, એ ભાઈ બહેનના પ્રેમ છે અને હંમેશા ટકી રહે છે. હવે આપણે વાત કરીએ છીએ કે પુરાણોમાં પણ ઘણી બધી જગ્યાએ રક્ષાબંધનનો ઉલ્લેખ છે.
બેને ભાઈને રાખડી બાંધી હોય અને ભાઈ એની બદલીમાં કંઈ આપ્યું હોય, એવા પણ ઘણા બધા આપણે જોઈએ છીએ દાખલા. તો એમાં ખાસ એક મહત્વનો જો પ્રસંગ હોય તો બલિરાજાએ જ્યારે ત્રણેય લોક ઉપર વિજય મેળવવા માટે 100 યજ્ઞ કરવાનો વિચાર કર્યો હતો અને ત્યારે 99 યજ્ઞ થઈ ગયા. 100મો યજ્ઞ જ્યારે શરૂ થયો ત્યારે પછી બધા દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે આવે છે અને કહે છે કે ભગવાન, કંઈક કરો, નહીતર પછી ત્રિલોક ઉપર એનો અધિકાર થઈ જશે અને આપણી પાસે કંઈ બાકી નહીં રહે. ભગવાન છે તે એવા વખતે વામન અવતાર ધારણ કરી બલિરાજા પાસે આવે છે નાના એવા બાળક બનીને અને બલિરાજાને કહે છે કે માગો ભૂદેવ, તમારે શું જોઈએ છે? ત્યારે ભગવાન એની પાસે ત્રણ ડગલા પૃથ્વી માંગવાનું કહે છે. ત્યારે બે ડગલાની અંદર સમગ્ર વિશ્વને માગી લે છે અને છેલ્લું એક ડગલું છતાં પણ બાકી રહી જાય છે. ત્યારે એ બલિરાજાને કહે છે કે હવે હું ક્યાં પગ મૂકું? બલિરાજા એના મસ્તક ધરે છે કે મારા મસ્તક ઉપર છેલ્લો પગ તમે રાખી દો. અને એવા જ વખતે બલિ છે રસાતાળમાં જાય છે. ત્યાં જઈ અને જ્યારે બલિરાજા છેલ્લે એવું કહે છે કે ભગવાન, મેં તો તમને આપ્યું બરાબર છે, પણ આજે મારે તમારી પાસે કંઈક માંગવું છે. તો ત્યારે ભગવાન કહે છે કે માગો, શું જોઈએ છે? ત્યારે એવું કહે છે કે તમે મારે ત્યાં ચોકીદાર બનીને મારી સામે હંમેશા નજર સામે રહ્યો. ભગવાન એ સ્વીકારે છે, પણ લક્ષ્મીજી રાહ જોવે છે કે કેમ હજી ભગવાન નથી આવ્યા? એટલે એ તપાસ કરે છે, નારદજીને પૂછે છે. ત્યારે નારદજી એને આ પ્રસંગ કહે છે. ત્યારે લક્ષ્મીજી વિચાર કરે છે કે શું કરું કે ભગવાનને હું પાછી ત્યાંથી છોડાવી શકું. એના માટે લક્ષ્મીજી બલિરાજા પાસે જાય છે અને એને કહે છે કે હું બેન બનીને આવી છું અને મારે તમને રાખડી બાંધવાની છે. બલિરાજા કહે છે, કંઈ વાંધો નહીં, રાખડી બાંધી દે છે. ત્યારે બલિરાજા કહે છે કે બોલો બેન, તમારે શું જોઈએ છે મારે રક્ષાબંધનના બદલે? ત્યારે લક્ષ્મીજી કહે છે કે હું ભગવાન, હું લક્ષ્મીજી છું, દેવી લક્ષ્મી છું અને મારે આ વિષ્ણુ ભગવાન હું તમારી પાસે માગું છું. આમ કરી અને રક્ષાની બદલીમાં વિષ્ણુ ભગવાનને છોડાવે છે. આ પ્રસંગ છે પુરાણોમાં આપણે ઘણી કુંતા માતાએ અભિમન્યુને રાખડી બાંધી હતી, એ પ્રસંગ પણ છે. દ્રૌપદીનો આપણે જાણીએ છીએ કે શ્રી કૃષ્ણને એક પાટો ખાલી બાંધી દીધો હતો પોતાની ચૂંદડીમાંથી એક કોર કાઢીને, પણ ઈ પાટાની બદલીમાં ભગવાને એક એક તારના એક એક વસ્ત્ર એવા વસ્ત્રો પૂરી અને દ્રૌપદીની લાજ બચાવી હતી. આવા ઘણા બધા પ્રસંગો રક્ષાબંધનના આપણે જોઈએ છે. હવે એક વાત ખાલી છેલ્લે કહેવાની છે કે જ્યારે રક્ષાબંધન છે તો દેવાનો વ્યવહાર છે કે ભાઈ છે એ બહેનને કંઈક આપે છે રક્ષાની બદલીમાં અને બેન સહર્ષ સ્વીકારે છે, બરાબર છે, એનો ભાવ છે એ સ્વીકારે છે. પણ બેન માટે કોઈ દિવસ ક્યારેય આ વસ્તુનું મૂલ્ય રહેતું નથી. ભલે 1 રૂપિયો હશે કે 1 કરોડ હશે, બેન માટે ભાઈનો જે ભાવ છે એ જ મહત્વનો હોય છે. એની પાસે કોઈ એની તોલે આવી ન શકે. કદાચ કુબેરના ભંડાર હશે તો પણ આ બેનના પ્રેમના તોલે આવી નથી શકતા. એટલે બેન ક્યારેય એવું નહીં ઈચ્છે કે મારા ભાઈ પાસેથી મારે આ જોઈએ છે. હંમેશા જ્યારે પણ પૂછશે, જ્યારે કંઈ પ્રસંગ હશે અને કહેશે કે બેન, તારા માટે શું લઈ આવું? ત્યારે હંમેશા એવું જ કહેશે કે તું કાંઈ ન લઈ આવતો કાંઈ નહીં, ખાલી આવીને ઊભો રહેજે. તો આ છે એ ભાઈ બહેનનો પ્રેમ છે. ભગવાન આ ભાઈ બહેનના પ્રેમને હંમેશા દરેકે દરેક વિશ્વના ભાઈ બહેનના પ્રેમને અમર રાખે એવી શુભેચ્છા સાથે.